સાંભળજો, મજા આવશે. એક દ્રષ્ટાંત આપું છું. આમ તો હસી કાઢવાની વાત છે, પણ આમાંથી ઘણું જ બધું જાણવા મળે છે. એક એવો છોકરો કે જેના તાજા તાજા લગ્ન કરવામાં આવ્યા. પછી એ છોકરાનો બાપ છે એ સ્વર્ગવાસ પામેલો. હવે એનામાં થોડીક બુદ્ધિનો અભાવ હતો, એટલા માટે એને ઘરની અંદર શિક્ષણ આપવામાં આવતું કે બેટા તું આમ જીવજે, આમ કરજે, આમ કરીને આમ જીવવાનું, તારે આમ જ રહેવાનું. એટલે છોકરામાં બુદ્ધિ ઓછી હતી, એટલે સલાહોની કોઈ તાણ નહોતી. હવે એના તાજા તાજા લગ્ન કરી દેવામાં આવ્યા. પછી એને ઘરેથી વહુને તેડી આવ્યા. લગ્ન થઈ ગયા એટલે પછી વહુને તેડી આવે, એટલે એને દેશી ભાષામાં આણું કહેવાય. હવે આણું તાજું લઈને આવ્યા એ પછી એને હાહરે ઘુમરો મારવાનું, આટો દેવા જવા માટે આમંત્રિત કરવામાં આવ્યા. હવે આની છોકરાની માને એવું લાગ્યું કે આપણે આ છોકરો મંદબુદ્ધિનો છે, બરોબર છે, આવી આપણને બહુ હાહરવેલમાં ખબર ન પડે ને, એટલા માટે એને પોતાના છોકરાને સલાહ આપે કે તને ત્યાં હાહરવેલમાં આટો દેવા જા એટલે કોઈ કાંઈ પણ સવાલ કરે તો તારે હા અથવા નામાં જવાબ આપવો, બીજું કાંઈ કહેતો નહીં, નકર આ તારી બુદ્ધિનું પ્રદર્શન થાય તો અત્યારે આ જ સમયની માલિકા ઘર વસાવવું એ પણ બહુ મોટી વાત છે, એટલે તું હા ને ના કરીને આવી. હવે જમાઈ પોતાની માતા છે એની માનું કેવું કરતો હે, એટલા માટે એ સલાહને અનુસરવાનું વિચાર નક્કી કરી અને હાહરવેલમાં ઘુમરો મારવા માટે જાય. અને જમાઈએ નક્કી કર્યું કે મમ્મી કહે છે એમ આપણે કરવાનું છે. એટલે જમાઈ રાજા હાહરવેલમાં ઘુમરો મારવા માટે જાય છે, આટો મારવા માટે. એટલે હહરા જમાઈને જોઈ અને પૂછે કે આવો આવો જમાઈ રાજા, એકલા જ આવ્યા? તો જમાઈ કે હા. કેમ બધા મજામાં? તો કે ના. કે કેમ કોઈ બીમાર? તો કે હા. કે અમારા વેવાણને તો કાંઈ નથી થયું ને? તો કે ના. ઓહો, કે ઘરમાં ત્રણ જણા હે ને જે હહરા મૂંઝાઈ ગયા કે અમારા વેવાઈ તો સ્વર્ગવાસ પામેલા હે, કે પણ ઘરમાં ત્રણ જણા છે, એક અમારી દીકરી છે, એક જમાઈ છે ને એક બસ ઈ કે એના હાહુ છે, કે વેવાણના તો કઈ થયું નથી, એટલે કે ગજબ કહેવાય કે પણ કે અમારી દીકરીને કઈ માં મોરબ જેવું ખરું? તો કે હા. તો કે તો તો તમે અમને તેડવા આવ્યા લાગે કે? તો કે ના. કીધું એ કે તેડવા નથી આવ્યા, છોકરીને મજા નથી આવું કહે છે એ કે. તો એ કે ખેલ ખલાસી કે દીકરીને વધારે મજા નથી? તો કે હા. હવે હહરો ને જમાઈ પછી ત્યાંથી તાબડતોબ અહીંયા જમાઈના ઘેરે આવે ને તા તો એની દીકરી જ કે લે બાપા તમે એ કે જમાઈ ભેગા પોગી આવ્યા આટો મારવા, એ કે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ને એ ખાટલા પથરાણા ને ગોદડા પથરાણા ને આવો આદર ભાવ થવા માંડ્યો. હવે ગમે એ વસ્તુને આપણે સત્યને છુપાવવા માટેની કોશિશ કરીએ ને સાહેબ, તો એ સત્ય છુપાતું નથી. અને હા અને ના ના અથવા તો હા અને ના કરીએ પણ જિંદગી જીવાતી નથી. લાખ હતાડવાની કોશિશ કરવા છતાંય દુનિયાની સામે આપણે હોય એવી રીત રીતિ, આપણી રહેણી કહેણી, ગમે તે વસ્તુ હોય એ સમાજની સામે આવ્યા વગરની રહેતી નથી. એટલે હા અને ના કરવાથી આ સમયની માલિકા જિંદગી જીવવી એ થોડી કઠિન છે સાહેબ. જય હો.